કે હોય પાનનો ગલ્લો કે હોય ચાની કીટલી, નવરાઓનું જંકશન એટલે બેઠી બજાર. બેઠી બજાર, બેઠી બજાર, આ છે પાર્ટી બેઠી બજાર, આ છે ભાઈ બેઠી બજાર. ઉતરે બિલાડી આડી તો વાંધો નથી યાર, શુકનને ભાઈ અપશુકનમાં ફેરવી બેસે યાર. બેઠી બજાર, બેઠી બજાર, આ છે પાર્ટી બેઠી બજાર, આ છે ભાઈ બેઠી બજાર.
નિત્યભાઈ, હું શું કહું છું, આ હમણાંથી જુઓ ને, આ જબ્બાનું વેચાણ બહુ વધી ગયું છે, નહીં?
તને ખબર છે, મારો ભાઈબંધ છે અને જબ્બાની દુકાન છે, એના ત્યાં કાલે ડિઝાઇનર જબ્બા બ્લેકમાં વેચાતા હતા.
હા, ઓહો, પણ આવું કેમ? આ જબ્બાનું કેમ અચાનક? ટોપીનું તો સમજ્યા કે હમણાં દિલ્હીમાં એનું ચલણ વધી ગયું છે, પણ ગુજરાતમાં હવે બીજા કારણોસર પણ ટોપી પહેરવાનું વધી ગયું છે. બોલો.
જો ટોપી પહેરાવા કરતા છે ને જાતે જ પહેરી લેવી સારી, સમજો.
હા,
પણ જબ્બાનું તો કેવું છે ખબર છે?
કેવું?
તો જબરું છે જબ્બાનું, જબરું છે.
જબરું કેવું પડે.
ગજાનંદ, આજે બંને જણા જબ્બામાં સજ્જ થઈને આયા છો.
કેમ ભાઈ, પેલું કવિ સંમેલન નતું આજે?
હાસ તો, અરે આજે તો બીજો દિવસ છે. હા તો કાલે તો ઉદઘાટન હતું. અરે યાર, કાલે તો જે મજા આવી છે. પેલા એક ભાઈ જે લીલો જબ્બો પહેરીને આયા હતા, આખા આમ ઝાકમ ઝાડ.
એ તું ગીતો સાંભળવા ગયો તો કે જબ્બા જોવા?
અરે બહુ મજા આવી. અરે યાર, એટલી મજા આવી ને એવી મજા આવી ને કવિ સંમેલનમાં. અરે વાહ વાહ વાહ. એમાં પેલા એક ઉદઘાટક ભાઈએ તો જે જબ્બો પહેર્યો તો કેસરી કલરનો, અરે વાહ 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 યાર. અરે પહેલી બાઈ ઉપર તો જે મેઘ ધનુષ ચિત્ર આવ્યું હતું, શું મેઘ ધનુષ ચિત્ર આવ્યું હતું, ક્યાં બાત હે.
અરે ગજબ લોકો છે લા, ગજબ. અને આટલું બધું ઓડિયન્સ તો મેં જોયું જ નથી કોઈ દિવસ. હા, પેલા વિચિત્ર વાળ વાળા જબ્બા વાળા આયા હતા. અને પેલા નથી આપણા અમુક વગર કામના પેલા બગલ થયેલા લટકાઈને ફરે છે, એ લોકો જબ્બામાં સજ્જ થઈને આ જબ્બાઓ જબ્બાઓ.
બહુ સાચું કહું ને તો આપણા કવિ સંમેલનમાં સંસ્કૃતિનો મેળો હતો, મેળો.
હા, આવા મેળાઓ તો સાચે થવા જ જોઈએ. જય જય ગરવી ગુજરાત.
ઓહો, એ મામલા
લે મારો એક બને, ચલો ભાઈ.
અરે યાર તું નહીં માને, ત્યાં જેવી આમ કવિતા કા કોઈ પણ ગઝલ આલાપ આમ શરૂ થાય ને, અને અચાનક જ 400-500 જણા વાહ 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 આવી રીતે જો વગર ખબર ક્યાં બાત હે.
ક્યાં વાત. અરે બહુ સાચું કહું ને, હા, પહેલી હરોળમાં તો જે બેઠા હોય ને, જે બિલકુલ સમજતા હોય ના હોય ને, તો કે ક્યાં બાત હે, વાહ વાહ વાહ, જાણે પોતે બહુ સમજુ હોય એવું છે ને પોતાની પ્રતિથી કરાવતા હતા.
હા યાર
ગમે તે કહો, અમે લોકો સાવ મને ના લઈ ગયા, મને ના લઈ ગયા.
એ યાર
તમને ખબર છે, હું પણ કવિતા લખું છું.
શું વાત ખરેખર?
બેટા, સાહિત્યની વાતમાં તારા શું લેવા દેવા? 12મું પાસ થઈને શું કરેલા તે?
એ ભલે 12મું પાસ આવું, પણ મેં 200 કવિતાઓ લખી છે.
હા
વરસાદ પર મેં જે કવિતા લખી છે, વરસાદ ઝરઝર પડે.
હા,
ઓ જર્જર બસ, તે વરસાદ પર જેવી કવિતા લખવાનું શરૂ કર્યું ને ત્યારથી દુકાળ પડવાનો શરૂ થઈ ગયો છે.
વિશાલ, વાહ
એ ગમે તે હોય, પણ તમે જોજો, આ જ સંમેલનમાં ક્યારેક મારી કવિતાઓ ગવાશે. વરસાદ પડે ઝરઝર મોતીના દાણા ચોકરે સપનામાં દેખાશે, તો ગવાશે, તું જોજે.
વાહ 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 વાહ, ક્યાં બાત હે. હું સાચું કહું ને તો પેલા કવિતા કવિ સંમેલનમાં કવિ યાર કવિતા કરતો હતો ને, આ પદ્ય તો છે ને પહેલી કવિતામાં તો આમ સુઈ ગયો તો. હા, અરે ત્રીજી કવિતામાં તો છે ને સરાઉન્ડ સાઉન્ડમાં છે ને આમ નસકોરા બોલાવતો હતો.
કહી દે, કહી દે.
હા, અરે પેલા ડોર કીપર આમ ઠુઓ મારી ઉઠાડ્યો ને ત્યારે જાગ્યો.
હા, તો આ ક્યાં કવિતા સાંભળવા જાય છે? આ તો લોકોના જબ્બા જ જોવા જાય છે ને.
હા
કવિતા સાંભળવી તો આ તમે જ ક્યાં? બોલો.
ના એટલે એકચ્યુઅલી શું થયું, બાસુંદી થોડી વધારે ખવાઈ ગઈ હતી.
બાસુદી તારા ઘરે.
ના ના, મારા ઘરે ના જ હોય ને, બાજુવાળાને ત્યાં બહારનું હતું એટલે જમવાનું એના ત્યાં.
હા, તો બરાબર.
બસ, એ બધી બાસુદી નું વેર છે ને આ કવિ સંમેલનમાં કાઢ્યું. આ બહુ સાચું કહું. અરે યાર, પેલો સ્ટેજ ઉપર જે માણસ હતો ને એ તો મારી સામે જે આમ ડોળા ફાડી ફાડી જોતો, ડોળા ફાડી ફાડી જોતો હતો. હા
હવે ડોળા પાડે જ ને, એમને બી વિચાર જ ને, પાંડરા પોટરી લોકો ક્યાંથી આવી જાય છે?
ભાઈ ઓ તાર જે કહેવું એ કહો, આપણને કોઈ ફરક પડતો નથી. પણ જ્યાં આવી રીતે સંસ્કૃતિની અને ભાષાની અને સાહિત્યની વાત આવશે ત્યાં તો અમે જવાના જવાના અને જવાના.
જોવાની જશે તારી.
બધા ભાઈ, હું શું કહું છું,
કે તો ખબર પડે ને બેટા.
આમાં શું છે, તમને જો આટલો બધો રસ હોય તો તમે પણ આવું કંઈક ગોઠવો ને, રૂપિયા મળશે અને નામ કમાશો એ નફામાં.
હા,
તું નહીં મારા પસલા મને અહીંયા સુધી હતું, અહીંયા અહીંયા એ ત્યાં એટલો અહીંયા અહીંયા સુધી હું વિચારતો તો જ કાવ્ય સંમેલનનો પ્લાન કરી જ કાઢીએ આપણે.
બસ, હા
મારી જોડે બહુ જ બધા હરખ પદુડા કવિઓ છે, એટલે મેં વિચાર્યું કે એક કાવ્ય સંમેલન કરું અને બધા કવિઓ જે ભેગા થઈને મારા મગજની નસ ખેંચે છે ને એ લોકોને એક જ મંચ પર લોકો સામે છૂટા મૂકી દો.
હા
બસ, તો ભાઈ ઝુકાવો, રાસે નહીં જોવાની.
ભાઈ જો સાંભળ, ખૂન કા બદલા ખૂન હોય એ વાત બરાબર, પણ સાંભળ, આયોજન કરવા માટે પૈસાની જરૂર પડે બેટા.
હા,
શું બેટા પૈસા પૈસા કરેલા, પૈસા તો સ્પોન્સરો આપી દે આપણને આમ પટાક દઈને.
કરી કાઢવાનું. બીજા વાળાને છે ને કવિઓ, એ લોકોને બોલાવી લેવાના, અને એ લોકો તો પાછા એવા ઉત્સાહી છે ને કે સામેથી યથાશક્તિ આપણને આપશે લા.
હા,
હા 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 હા, વાહ.
શું વાત કરે? બસ તો ભાઈ ઝુકાવો આપણે. હા, કરો કંકુના. અને કરશન કાકાનું કમ્પાઉન્ડ છે ને ત્યાં જ. અરે સાંભળ, હું તને શું કહું, કરશન કાકા નહીં ને બે ત્રણ કવિતાઓ છે ને એ થવા દેવાની, એટલે છે ને એ બહાને આપણને કરશન કાકાનું કમ્પાઉન્ડ ફ્રીમાં મળે.
હા
વાત સાચી છે.
હા, મેં શું સાંભળ્યું છે કે આવનારા જે લોકો હોય ને એને પાણી નાસ્તો આપે એ અલગ લે.
હા, અને છાંટો પાણી પણ આપે.
એવું હે?
હા
તો મારા બધા પેલા નવોદિત કવિઓને પાઈ ગયું, એ લોકોની તો લાઈન લાગશે યાર.
હા,
બેસ્ટ કરી કાઢીએ ફિક્સ.
હા, પણ તું છે ને સાંભળ,
કરી નાખો.
પણ સાંભળો પેલા મારી વાત, તમે બે છે ને મારા માટે મૂળ પાયા છો.
હા,
સ્પોન્સર લાવવામાં તમારે મને મદદ કરવી પડે પ્લીઝ. જો
એટલે યાર,
મને આજ નથી કામની વચ્ચે આ બધું આવે ગમતું નથી મને. તો સાંભળ, આપણે છે ને બાપ વાળો એક મારો ભાઈબંધ છે, એને આપણે કહી દઈશું.
હા વાહ,
હા, અરે મારે ખંજવાળ વાળો છે યાર, હું એને કે.
હા,
ખંજવાળો વાળો છે
હા, અરે ખંજવાળના મલમ વાળો. અરે 2-3 હજારની સ્પોન્સર એન્ટ્રી આપી જ દે છે, 20 પાસ ફ્રીમાં આપી દેવાના.
એમ છે.
અરે 20 તો 21 આપીએ ને આપણે, શુકરનો આંકડો કહેવાય, 21 પાસ આપી દેવાના, કોઈ ટેન્શન નથી.
હે, તો પતી ગયું. હા
બસ ચલો એ બધું કરાવી દઈએ, ટિકિટો બુક કરાવી દઈએ. હવે મેઇન ટેન્શન છે કરશન કાકા.
કરશન.
પણ ના ના, હજુ એક બાકી છે. તું છે ને ચીફ ગેસ્ટમાં છે ને કોઈ આમ સરસ લોકોને મૂકજે. આ તુષાર કાકા જેવા, અંકિત ત્રિવેદી જેવા લોકોને રાખીશ ને તો આમ પાસ ને બધું આમ ઝડપ ઝડપથી વેચાઈ જશે.
હા,
હા, ચીફ ગેસ્ટમાં છે ને,
એ ચીફ ગેસ્ટ,
ચીફ ગેસ્ટમાં મારી જોડે 6-7 હરખ પદુડા છે,
હા, તો ચીફ ગેસ્ટ જ કહેવાય.
પણ પ્રોબ્લેમ ખાલી સંચાલકોમાં આવશે યાર. આ અંકિત ત્રિવેદી ને તુષારભાઈ ને બધા છે ને યાર પૈસા બહુ માંગે, આપણે પૈસા આપી ના શકીએ.
હા હા હા,
બરાબર,
પદિયા, તું છે ને સંચાલકની ચિંતા ના કરતો. અરે આવા ચકેડા તો છે આપણી પાસે. હા, કોઈ ગોઠવી કાઢીશું સંચાલકમાં, અને છેલ્લે હું તો છું જ.
બેસ્ટ, આ ચકેડું બેસ્ટ છે, ફિક્સ.
હા, તો પછી
ચલો આ થઈ ગયું, ટિકિટો છપાવવા આપી દઈશું.
આને ફેરવો.
મેઇન સૌથી અઘરું કામ, કરશન કાકાને આપણે વિશ્વાસમાં લેવા પડશે.
હા, એને ઉતારો બાટલીમાં.
થોડી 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 હિંમત રાખીને એમની કવિતાઓ સાંભળવી પડે, સાંભળી લેવાની પ્લીઝ.
લગાવ લગાવ ફોન લગાવ.
મારી આટલી.
હા, સાંભળી લઈશું.
હા, હું કરશન કાકાને ફોન લગાવું
લગાવ ફોન, લગાવ ફોન લગાવ.
બેલેન્સ છે આજે?
છે,
અરે છે.
હેલો,
હું કરી લઉં વાત. હેલો હેલો કરશન કાકા, જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ કાકા, જય શ્રી કૃષ્ણ. હિત્ય બોલો, હિત્ય.
અરે જય શ્રી કૃષ્ણ. અરે જય શ્રી કૃષ્ણ.
હેલો, હા તો હું શું કહું છું કરશન કાકા, આપણે છે ને, હા આપણે આવતી કાળી ચૌદસ હોય ને, હા એ દિવસે બધી ચૌદસો ને એટલે સોરી કવિ સંમેલન ગોઠવવાનું નક્કી કરી રહ્યા છીએ. હા હા, એટલે એમાં તમે યાર, તમને કઈ રીતે ભૂલાય, તમારી જે પેલી 5-6 કવિતા નથી જે તમે કાયમ સંભળાય જ રાખો છો, સંભળાય જ રાખો છો અમને. પેલી પેલી અરે ભૂલી ગયા, પેલી તમે મને કાયમ કહો છો, હું છું કરશન સન છું કોઈકનો, હું કરશન સન છું કોઈનો, સન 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 સન.
વાહ કાકા વાહ, ઇરશાદ ઇરશાદ.
તું સાંભળીશ? હા, બસ એ જ એ જ એ જ એ જ એક્ઝેક્ટલી. હા બસ, હા તો બસ આ બધું નક્કી જ છે. હા, અને આયોજન સીધું તમારા કમ્પાઉન્ડમાં. કેમ? અરે અરે પણ સાંભળો, અરે અરે બહુ મસ્ત મજા આવશે. યાર ગાળો છે નહીં બોલો છે યાર કરશન કાકા તમે. અરે પણ હલો,
શું થયું? કરશન કાકો ખરી પડ્યો? ના પાડી દીધી?
અરે યાર, કરશન કાકો ના તો પાડ્યો નથી, એને તો બહુ કવિતાની ખુંજવાળ છે.
હે, શું છે?
હા, ખુંજવાળ.
ના પાડી દીધી ઘસીને. કાવ્ય સંમેલન કરવાનો વાંધો નહીં, પણ એમના કમ્પાઉન્ડમાં નહીં. હમણાં કહું કે 2 મહિના પહેલા કાવ્ય સંમેલન એમના કમ્પાઉન્ડમાં કર્યું, એવા વાહિયાત કવિઓ ક્યાંકથી આવી ગયા હતા ને, તો ઓડિયન્સે હોરીઓ બોલાયો ને એમના ઘરના બધા કાચ તોડી નાખ્યા. એટલે હવે કરશન કાકાનો એમની પોતાની કવિતાઓમાંથી વિશ્વાસ ઉઠી ગયો છે. અને હવે બધું બારીઓમાં નવા કાચ નખાવાના પૈસા પોસાય એમ નથી, એટલે એમણે કાવ્ય સંમેલનનું માંડી વાળ્યું છે. એટલે મને ના પાડી દીધી અને પછી એક ગંદી ગાળ બોલ્યા.
ગંદી ગાળ બોલ્યા? કઈ?
જવા દે, તને કહીશ તો તને ખોટું લાગી જશે ભાઈ.
હા, તો રહેવા દે.
માળી કરતા ખુદ સવાયું, સચિન કરી દે ઝીરોમાં આઉટ, ઘડીકમાં ઉથલાવે સરકાર, બહુ બોલે ભાઈ બેઠી બજાર, બેઠી બજાર, બેઠી બજાર, આ છે પાર્ટી બેઠી બજાર, આ છે ભાઈ બેઠી બજાર. હિતેશનું હેતિયો, પ્રદ્યુમનનું પદિયો, વિનોદનું વિનિયો, પરસોત્તમનું પશો, નથી ફૈબા છતાં પાડે નામ, એટલે જ તો છે આ બેઠી બજાર. બેઠી બજાર, બેઠી બજાર, આ છે પાર્ટી બેઠી બજાર, બેઠી બજાર, બેઠી બજાર, આ છે પાર્ટી બેઠી બજાર, આ છે ભાઈ બેઠી બજાર, આ છે ભાઈ બેઠી બજાર.